આ નવું ઘર કરે છે તો આ નાડમ માડમ બધું છે ને નાખી દીધું છે.
શું નાહી દીધું છે? શું નાહી દીધું છે?
ઓહો ગટુજી, હારા એટલે હા, એટલે આ નવું ઘર કર્યું તું કે આ એના ચેડા જૂનું ઘર પડતું કર્યું તું મેં.
હવ, શું નાહી દીધું છે? હા, પણ તમારે તો એકલાને બધું પડ્યું છે માથે. આમ પેલો ભાઈ તો વિદેશ ગોમ જોઈ ગયો, હજી આવ્યો નહીં લાગતો.
જો બાપા, આ ડોસી ડુવાનો મહિનો થઈ ગયું ને તોય તાચો ને હમુર દોય. તો
એ એને કશું ના હાલવાનું હોય. અને જે હે ને તમે પેલું ટ્રેક્ટર લાવ્યું ને હોય એ ભાગ લેવા આવે આવશે પા, ભાગ ના હાલવાનું હોય.
હોવે ભાગ ભાગ ચો ભાગ ભાગ હું હાલતો છું, શેનો ભાગ હોય?
ના,
ઓનાય આવશે લેવા
ખર્ચો ખર્ચો બધો મો કર્યો છે, ભાગ શેનો હાલું મુઈન?
એ સાચી વાત છે.
વાત કરો તમે.
અને આજે ન લેવા આવશે કરશો.
નાડો હોય કશું ના હાલું હું ખર્ચો, તમને ખબર નહીં?
કેમ આવો કેમ આવો? શું કરો તમે?
હ, આ નાડો ખડકું પેલા તને કેવું પડ્યું છે બધું, હમું તો કરું કે ના કરું?
શું કરો? કેમ
વેચવાની
ના ના ના, વેચવાની તો નહીં.
વેચવી એટલે આવો કીધું. જબ્બર
ના લે, થોડો પેલો આ પેલા શું મજાક કરો યાર તમે?
વેચવું એટલે જબ્બર છે.
કોમ કરાવતા તો કોમ કરાવવાના કે બીજું શું?
ના ના, અમારે મોડું થાય.
અને બેટરી શાની હે?
અરે લઈ દો લઈ દો.
ક્યાં ફોજ પડી વેળા થઈ રહી.
હા,
એ લઈ જવાનું કીધું, એ લઈ જવાનું કીધું, ગટુજી લઈ જવાનું કીધું.
ના હોય એવું? હાલો પૈસા
ના,
પૈસા હાલો.
કેમ? લાવ લાવ,
હા, પણ હું આમ તો એમાં પૈસા નહીં હાલતો. આપણે પૈસા
શું કોમ બોલી છે તારે?
હું તો એમના મજા સારું દઈને આવડ મારા બેટા કયો સારું પૈસા દોઈ લે લ્યો પૈસા એક તો હાલું હતું.
હા,
અમે ચમ ચમ પૈસા લાવો અમને વિતાઈ અમને ખબર છે.
તે આવ્યો હું બજારમાં, બજાર કેટલું બધું બદલાઈ ગયું, શું લાગે બધું ગામમાં એમ તો હા, પણ શું લાગે એટલે એ
એટલે એ એ કોઈ તું આ ગટુન, એટલે આ સુધી આ ગોમમાં હજી ગોમમાં નીકળે ને તો રસ્તો બદલી નાખે ને. કોઈ કોઈ લે. હ, નહીં ઓળખતો.
એટલે તમે ઓળખતા નહીં શું મન?
મારા કોઈ ઓળખાણ કાઢવાની જરૂર છે જ નહીં.
અમે ચો ઓળખો તમે?
હ, ઓળખાણ કાઢવાની જરૂર છે જ નહીં.
હા, હું આવ્યો હું
તું શું આવ્યો? ચોથી આવ્યો હોય અમારે કોઈ નહીં, પણ હિસકણો ચમ
એટલે મારી વાત તો સમજો, પણ તમે ઓળખતા નહીં.
માર કોઈ વાપર નહીં ઓળખતો, નહીં ઓળખતો. મારે ઓળખાણ કાઢવાની જરૂર નહીં.
અરે હું ગામનો કોઈ નહીં, બારનો
ગોમનો આ સુધી આ ગોમમાં તમારે જેવો ઠેકણો જોઈએ જ નહીં.
ઓવે. એટલે ઠેકનું કોને કહો, ખબર નહીં પડતી. હું બજારમાં વિદેશમાં આવ્યો હું.
વિદેશમાં તો પછી ચિયા ના બલોજી રે એન ભૈરી ઈ રે.
હા, એ શી કોણ
તમે આવા થઈ ગયા વળી મૂકોજી?
હવે ઓહો,
ઓહો હો હો, એટલે શરમ આપી જુઓ તમને ભલા મોણો. ડોશી ડોહો મરી જતો રોવાય આયા નહીં તમે, અને હવે પાંચ વર્ષે હોય આયા હો. શું કામ આયા?
પતા તો ખબર જ નથી.
શું ખબર નથી? આવા કોમ હોય એ મજૂરી ના કરાતા જવાનો બાર દેશમાં.
તો શું મજૂરી કરવા જતો રહ્યો બહાર હું તો.
પણ તમે તમે તમારા ડોશી ડોહાને રોવા નહીં આયા તો હવે શું કોમ છે તમારું હોય?
તમે ફોન નતા કર્યા?
એટલે અમારા ભાઈ છે ને એ ગોઠતા જ નતા, તેમાં બહાર જતો રહ્યો હતો.
શું નતા કરતા? પણ બહાર જ્યાં પણ તમારે તો આબુ પડે રોવાતો હોય.
મેં એને કોઈ ફોન બોને નહીં કર્યો.
અને રસ્તા પાડા કે નહીં પાડ્યા?
હા,
રસ્તા પાડા કે નહીં પાડ્યા કરના બધું ભૂલી ગયા હશે, કશું જ નહીં હોય.
ભૂલી ગયો, પણ થોડું થોડું પાલ્યું છે.
એટલે હડો બતાડો.
ના.
એટલે કોઈ ઘર હતું શું ગયો મારું જૂનું
એટલે આ ઘર પોસ વર્ષે ઘર હોતું હશે હોય પડે ને આ શું બધું.
એવું?
અને ટ્રેક્ટર લાવી પેલા પૈસા આયા ને તે જમીન બમી વેચી મારી બધું
ઓહો, બધું
બધું વેચી માર્યું.
બધું ના જ રાખે કે પોસ વર્ષે હોય લમણા વાળો ઘર હમું એ
કોઈ રાખ્યું જ નહીં એમ? તો એને એવો વિચાર જ નહીં કર્યો ને એને ભાઈનો.
તમે શોખ નહીં ગણાતા જ નહીં એમ કોણ તમને કાઢી જ નાખ્યા હતા એના આખા કુટુંબમાંથી.
એવું કર્યું એમ?
હવ તબેલો કર્યો, ટ્રેક્ટર લાવી સાત લાખ નું.
તબેલો કરે એને તો.
એવું?
આ નાડે પડી, આ નાડે રાશી આટલી.
આ તો
એક કામ કરો, આ નાલે વિદેશ લઈ જાઓ.
પણ
હવે એકન સાપરું કરીને દેજો બે જણો.
આ તો વિદેશમાં ચેરું જ લઈ જાવ ઈ કન તો બીજા ભાગ ભાગ તો મને કશું આલ્યું જ નહીં.
એટલે પણ તને હજી વિદેશે આવે હવે તો લમણા વાળ ગોમડે
આ બધું તો રમણ ભમણ કરી દીધું હોય ને તો
એ તો કરી. આ મુકોજી વાળા બલોજી હોય હતા તમારા ભાઈ શીખર થઈ ગયા.
કેટલા
મારું વિડીયો હમણાં તો સીઝન બહુ છે કે તે આ સાફ કરવું પડે, ઘરે થઈને સાફ કરવું પડે.
તમારા ભાઈ
અરે મારા ભાઈ શું બોલા,
બલાજી
હા, એટલે ઘટો છે ચમ પાછા મહેમાન થઈ ગયો? હા.
ભાઈ ભાઈ ઓળખતો નહીં આર્યન ભાઈ છે તો ઓળખતો નહીં.
હા,
તમે નહીં ઓળખતા?
નહીં ઓળખતા?
ના મહેમાન છે.
એ તું ચૂક શાંતિ બેસી જાજે પેલા તાર ઉપર જાજે.
હા, હું તો બેઠો.
બેસી જા બસ બોલ્યા કરો ભાઈ જરા પીવા મહેમાન ના એટલે આમ તાર ભાઈ છે, તાર ભાઈ છે
હા. હે, ઓહો,
આ તો ઓળખતા જ નહીં ભાઈ તો.
ના જ ઓળખી કે હા હા
આયરા મૂકોજી મારા ભાઈ ના હોય એટલે હોતા સી રહ્યા તો એ ચો આવા હોય?
ચમ પણ એ તો ગોમડા એટલે પહેરવે ધોતિયું બધું પહેરીને આયા હોય.
પણ એટલે પતળા પતળા નતા
ખાવા ગયો તો ખાવા વિદેશમાં શું હોય, જાડા થઈને જ આવી કે પછી એકન ચો કોઈ એકન પેલું હશે ભૂલી ગયા છે એમને.
એવું? ઓહો, આ તો હીરા જ તાણે.
આ તો કી આ તો કી આ તો કી આ હોનાન કળી, આ હોનાન કળી.
એટલે આ બધું
હા, તો હું જોઈને કઉ છું.
આ બધું ચાન પડતું કર્યું.
એટલે શું પડતું કર્યું એટલે આયા? હા,
એટલે એ પેલા તો ઠપકો આલો રૂવાય નતા આયા એને ડોશીને ડોહો મરી ગયા તાણી.
એમ નહીં કહેતો હું. એટલે હવે તમે શું કરવા આયા એમ?
હા, ચમ શું કરવા આયા?
તમે હવે શું કરવા આવ્યા હોય?
ગોમડે આયા
તમારે જરૂર જ નથી ગોમડે, શું કરવા?
એટલે આ બે ભાઈ ભેગા થયા ને તો હવે ઝઘડો આમો ઝઘડો
ઝઘડો નહીં લે મારે, ઝઘડો નહીં, પેલું લેવાનું છે મારે, ભાગ લેવા હું ભાગ લેવા.
ભાગ લેવા આયા, ભાગ વિદેશથી હવે ઠેઠ.
એટલે મૂર્ખા તો વિશાલ ભાગ લેવા આવ્યો છે વિદેશથી પાંચ વર્ષથી.
પેલી નાલીનો ભાગ લેવાનો છે, દોરીનો ભાગ લેવાનો છે, પતરોનો ભાગ લેવાનો છે.
ના હાલે શું કંકોળો ને ભાગ ના હાલું હું.
આ ટાઈમ બાયું કરીને બેસી ગયા તમે તો.
ધાર્યો તો કરું જ ને, ખર્ચો છે બધો મારો તો.
અને આ ટ્રેક્ટર લાયા છો હમણે,
એ તો એને પૈસા લાયા તમે યાર શું
ટ્રેક્ટર તો હું પૈસા મારા પૈસા લાયા હું.
સીએન પૈસે લાયા છો યાર.
હળગાયું હળગાયું જબ્બર હળજ્યું.
આ બધું નવું કરી દીધું તમે તો. અમે તો એ વિદેશ જતા એમની એમ તો તમે બધું આલી રહ્યા છો.
તો તમે શું તમે શું લઈને આયા વિદેશથી? તમે શું લઈને આયા છો?
કેમ શું લઈને આવ્યા છો?
શું લઈને આયા તાણી? એમને હેડા આયા બે હાથ વેચોડતા વેચોડતા.
કંકોળો કંકોળો લાયા નહીં તો કોઈ લાયા નહીં હોય
કંકોળો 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 વાળે મળી, એ વિદેશમાં ના મળે કોઈ.
પાણી.
જો કે જો જો તબેલો બનાવી દીધો છે.
હા વિદેશમાં કમાવો ને એટલે બધા ભૂલી જાય ફોન કે હોય ઘરે શું થાય છે એને.
સાચી વાત છે.
ગટુજી, તમે ભાગનું કોક કરાવો હડો.
ભાગનું એ ભાગ આલ દે લે,
શેનો ભાગ પણ ડોશી ડોહા રોવાયા અને શેનો ભાગ આલું?
બે ભાઈઓ નશે વળે આલો
ના
તમે આ બધું વેચ્યું ને
તો
આલું હું ભાગ, કશું ભાગ એ ભાગ ભાગ કોઈ ના મળે, પટી ગયું.
એ ભાગ લાવો.
તો તો પછી લાકડીઓ ઉડાડો.
લાકડી તો તો ઉડવા ટાઈમે ઉડશે લાકડી, પણ હાલ તો ભાગ તો કશું નહીં મળે.
અને આ ઓમ પકડ પકડ તું એ
આલો ભાગ જ નહીં હાલવાનો ને, શું પકડ્યું એને?
એટલે આવી દાજ હોય ને તો ઝઘડો કરાય.
અલા પણ એને એને શું મારું, હું એને શું મારું એમ કહેજો.
ગટુજી કે તમારા ભાગની જમી વેચી મારી.
હવે હવે કોણ કહેતા?
અરે એમ કહેતા હતા. અરે તમે કે તમારા ભાઈએ બધું વેચી માર્યું છે.
કોની વેચી છે જમીન? અલા જમીન જમીન તો હોમે હું મારા ખરીદવાની હોય, મારા હું શું કામ વેચું જમીન?
તો એમ કહેતા કે તમારા ભાગની તો આલી દીધી છે એને.
ખોટું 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 બકાવે કોક ને.
એ પાવર ના કર તું યાર.
હું જમીન તો વેચીએ
વેચી નથી વેચી તો કેવું પડે એમ તો ભાઈ. થોડું થોડું ક્યાં થોડી હળી સોંપવી પડે.
કેવું પડે એટલે તો પગ તમારા ઘેર જઈને હળી.
માર ઘેર હળિયો જ નહીં.
એટલે આ તાર આ આ ગટુડા તો શું કેવું મારે હવે, શબ્દો જ નહીં હોય ગટું કહેવા તો મારે. એ અરે તમે લઈ જાજો લે.
ગોમ ભેડું કરશી આ તો હવે તો ન કે.
હા
ગોમ શું ભેળું કરે? એનો વિદેશ ભેળું કરીને તો હું એકલો કાપી છું.
ગોમ ભેગું કરું ગોમ હવે
કરતે કરો ગોમ
ગોમ જ ભેગું કરવું છે. અમારો ભાગ ના આવે, ભાગ તો આલો નહીં કદું.
અને આ
ગતું હાલવો નહીં તમારા જે થતું ને કરી લ્યો.
એ હાલવો પડે, હાલો એટલે હાલવો પડે તું એ.
હાલવો પડે લે.
ના હાલો એમ તો ના હાલો
આ ગટુજી જો કે ચમ કરી ગયા છે,
એટલે પણ ના આલી
પણ
ભાગ આલો પડે.
ભાગ ના આલી તે શું?
તમે શું બે વાળા યાર ઢોલકી વગાડો છો, હવે નહીં પડતી?
હવે બધું કશું કરું ને, ગળા પકડો, ગળા પકડો તમે મને
પકડો.
પકડી રાખો.
પકડી રાખો.
ઓ not touch me.
A I am talking.
A what is in this fafda this? અરે મૂર્ખા તું લે અમાર ગુજરાતી
અલા એ શું છે આવ
અરે પણ શું બોલ્યા અમને ખબર ના પડે.
ભાષા ભૂલવરાય અંગ્રેજી
આ કે what is this fafda એવું કીધું? શું કીધું?
શીખર શું બોલો કોઈ ખબર જ નહીં.
મને જ રહી ગયું.
શું બોલ્યા તમે?
કોઈ ખબર નહીં, કોઈ ખબર નહીં.
પણ હું એમ કહું છું, વિદેશ રહી રહીને તો ઇંગ્લિશ શીખી ના ઇંગ્લિશ
એ એ જાય ને ભાઈ ગુજરાતી ભાષા ના ભૂલાય એમ તમારે.
તે ના ઝુલાય કે એ તો અમારે બધા એવું બોલે.
ઈ ઈ બધું મેલો એટલે હવે કશું કરવાને ભાગ લેવાને
માપ મો કહું
ઓય ભાગ લેવાનો છે,
હાલવાન છે ન અમે જાવ અહીંથી.
ભાગ તો ભાગ તો હું આજે નહીં હાલવાનો, કાલે નહીં હાલવાની, જે થતું હોય ને કલની.
ના ભાગ પડાવરાવ.
તો ભાઈ મૂકો આ એ મૂકોજી
ભાગ તો લેવાનો ને લેવાનો ને લેવાનો. આખું ગોમ ભેગું કરું પણ ભાગ તો લીધા વગર નહીં રહું.
હું હું એક વાર કીધું ને એટલે પટી ગયું કે ભાગ તો આજે નહીં મળે કાલે નહીં, તમારાથી જે થતું હોય કરી લે.
એ માટે ના પટે, ના પટે, એ માટે ના પટે, ભાગ હાલવો પડે.
એટલે લેવો છે તમારે? લઈ રો લ્યો જાઓ.
હા લાવ લાવ ભાગ તો લે અમે તો
ના ના વગન કશું કોઈ કશું કોમ નહીં કશું નહીં, વગન તો તું લઈ રહ્યો જમીન લઈ રહ્યો લ્યો.
અમે લાવશે,
લેહા જ કે તાન ભાગ ની આવે ગટુજી ના લેવી પડે.
લેવી પડે લેવી પડે.
તો તાર ભાગનો આવી લે તું જમીન જા.
પણ તો હવે શું તાર બે ભયો વચ્ચે ભાગ તો પડી જ ગયા તાણી.
એટલે તમે તમે શું કરાવવા એમ
અમે વળી ભાગ હલાવા આયા ચમ
ભાગ? એટલે એમ જેમ જેમ ભાગ ના મળે એટલે તમારે ઝઘડો કરાવવા એમ તો કે બે ભાઈઓ હશે
એટલે હાલવો પડે તારે. એટલે ઝઘડો તમાર બેન થાતે થાય પણ ભાઈ આપણે બેન હોય જમી જાય એમ.
ભલે જોમતી ભલે તમે લઈને એટલે એટલે લઈને એટલે લઈને તમે આ તમે લઈને આવ્યા છો એમ
એટલે એટલે શેષ લે એ એટલે એટલે એમની એટલે હું સો લઈને આવ્યો મારે ઘેર લઈને આવ્યો પણ શેષ એટલે
એટલે મારે કોઈ નહીં, પણ તમે તમ તારે આવ્યા છો ને તો તમારે ઘેર લઈ જોડો.
એટલે માર ઘેર છે લઈ જવા માટે ખાવા.
લઈ કરવા આયા તા તાણી.
અમાર પાસે એમ નહીં, અમાર હવે બે જણા ખાય એવું હોય ને વાયન સીધા ભાગ છે હાલું
શી ખાય? ભાગ તો હું લીધા વગર રહેવાનું નહીં.
ઓહો, તારું ભલું થાય.
એટલે લેવા એટલો નકવાય નહીં.
ના ના, હું લે જ ભાગ તો લે જ.
ભાગ તો હું નહીં હાલવાનો, ઊંઘું તો ઊભો હોઈ જા, ગોદડું
એ બેહો
ના ના ગટુજી
નહીં હાલું
લે, હવે કાયદેસર બોલાવવામાં આવશે બાદરજી અને લેબુજી.
તો બોલાવો. હું ચો હું ચો બીવો છું
બસ બેહો લે.
એક કોણ કર, તમે ટ્રેક્ટરમાં બેસી જાઓ, ટ્રેક્ટર
તો પછી હા તો બોલાવો,
ના ના,
જતા રહો.
બોલાવી દો, તરત બોલાવો ગટુજી, બોલાવો.
હું બોલાવીને આવું.
જો બોલાતા એ જો જો મોણો નહીં, એમ તો એમ એમ તો ભાગ તો ના દાલું હું એ.
એ ગટુજી, પણ શેસીઓ ઉતાળા આટલા હેડો તમે તો.
હા, ઈ બધું કોઈ વાપરવું નહીં.
હા,
ભાગ માગી, ભાગ હેડજો ફટાફટ. ભાગ માગી
એટલે શું લે, ભાગ તો હું નહીં
ઈ શું છે ભાગ
ઈ
આલું
ને ભાગ ને?
ભાગ તો
ભાગ આરે ભાગ માગે.
તાણી.
કાયદેસર લેવાનો.
આ જો કાયદેસર ઉપર વાત આવી, ભાગ માગી.
બાદરજી
હા,
આ જો કોણ ઓળખો તમે?
કોણ છે?
ઓહો હો, તમે તો ઘણા વર્ષે આયા યાર.
પાણી
હે ઓળખી ગયા તમે?
ઓળખો તો એટલે પાંચ વર્ષ છ વર્ષથી બહાર રહેતા, ઘણા વર્ષે આયા.
આ તો ઓળખી કે તો બધા.
ચમ હવે ઘર વાપર્યું?
ભાગ ભાગ.
હા
ભાગ વાપરે ભાગ.
હા, વાપર્યું એમ ને?
હા, ઘણા વર્ષે નહીં, પાંચ વર્ષથી આયા છી તો.
ઓહો, એવું?
અને એ પાછો મારે ખબર હે, હું પેલા યાર ડુસી ડો ઓફ થઈ ગયા ને ત્યારે હું ફોન કર્યો તો એને, પણ એને કાર્ડ જ બદલી નાખ્યું હતું ને.
હા હા, એવું કર્યું એમ ને?
તો
એ યાર, તમારે ડોશી ડોહામાં જે તાણ તો આપવું તું.
તો
અને અરે ભાગ કેવો માગી આ અરે અને
ફોન નતો, ફોન કાર્ડ બદલાઈ નાખ્યું તું. બાદરજી પાગલા મુકમ નીમ પડશે
બોલો બોલો. ભાગલા પાડ લે, અમે શું વાંધો છે?
તો પાડજી હટો તાણ.
એટલે આ ટ્રેક્ટરની નાળિયેરની ઘેર પાડવાનું છે કે તો તમારે નાળિયેર આલી ને એમ ટ્રેક્ટર આલી લેવાની કેમ?
ઓવે ના, ઈમ ના થાય. ના, ઈમ ના થાય ભાગલા.
તો તમારે કેવી રીતે જોવે છે?
મારે ભાગલો તો આ ટ્રેક્ટર નો જ હોય. ભાગ તો ટ્રેક્ટર નો જ હોય મારે.
પણ ટ્રેક્ટર પૈસા આલશો અડધા અડધા?
હા, ના ના, તો અડધો તો ભાગ કરી આલે.
શું કરવાનું તમારે ભાગ? ટ્રેક્ટર નો વસ્તેથી અડધો ભાગ.
આ હોય તો હશે કરી આલે.
એ એટલે મૂર્ખા વર્ષે ભાગ થાય ને બે ખખડાયો હમણે.
એ
એ તમે શાંતિ રાખો, બધું હાલો, બધું થઈ જાય રેડી.
એ ભાગ ભાગ કરો પણ નાળમથી ગણી ગણી નાલશે ચાલશે ને?
ના, ગણી ગણી ની એ ભાગ થાય વચ્ચે. હે ઓય
એટલે ઓના કરતે ઓના કશું માર આ એને આનું ભાગ તો
પાછો ગોડા ભાગ કહેવાય.
એ પણ નાડે તો અડધી આમ ભાજી ભાજી ના લે, તમે યાર થોડા સમજીને કહો આમ, એટલે ખબર પડે કોક.
એ એ આવા ગોડા ગોડા ભાગ તો ના હોય.
તમે ઘણી ઘણી લઈ રહ્યો વળી.
કેમ ગોડા ગોડા ના હોય?
ઓને ઓના કરતે આ જો આથી આવ્યો હતો ને એથી પાછો મિલ લેવાનો.
ને
એ ભાગ તો અમે આલવો જ પડશે હવે પૈસી.
એ વાત તો સાચી, સો વર્ષે ભાઈ પાછો આવે ને ભાગ તો આમ આપણે આલવું પડે.
પણ
વાત સાચી છે તમારી, પણ આમ તમે ડોળે ડોળે બોલો તો આપણે કમ્પ્યુટર વ્યવહારે વર્તી હાલો બધું વળી.
ઓને
હા એમ
જેમ લેબુજી, સાચી વાત છે ને?
દોરિયા ખાલી દીધા, દોરિયાનો દોરિયાનો ભાગ કરવો
બરોબર છે.
મારે મારા ભાગ આલવાનો હોતો નહીં,
પડશે અડધો અડધો.
હા હા
હું ભાગે આલ્યું, પણ બી તો સીધા ને તો પેલા ડોસી ડો ઓફ થઈ જાય ને એનો કોઈ મને પૂછી પૂછતા જ નહીં કરી હોય નહીં.
હા હા, બરોબર.
અને સીધા આવ્યા હવે ડાયરેક્ટ ભાગ આલો, એટલે હું સીધો ભાગ તો કેવી ના લ્યો એમને.
એવું
હું કહેજો પહેલા તમે ના આલો, હું એમનો ભાગ આલતો
તો તમારે આ લેવો તો કે
એ તમને બેન નથી કોમ બોલાય, સમાધાન કરવા બોલાય તો
છું.
સમાધાન
ભાગ પાડ્યા લો કે હરખા હરખા તો પટાવો કે યાર, મારે પછી ઘેર જાવ છે.
એ તો થાય હવે બધું હવે થાય હવે.
દૂધ ભરાવા જવાનું.
અરે તો પટાવે બધું.
એ તમે લે આવે લે આનો લઈ રહ્યો ને પછી વિદેશ ભેળા થો હોય.
ના, ભાગ તો લેવાનો જ છે મારે કેમ.
તો લઈ રહ્યો લે, બાલે બે લાખ જોડજો.
હવે ભાગ પાડી દે, બરાબર છે? આ અમે તે સત્તાવન ના આલ્યો છે, બરાબર? અડધી તમે લઈ રહો, અડધા હારે લઈ રહે, ભાગ જ છે ને વળી સીધા.
ભાગ જુદા જ થાય મુકાજી, કોઈ વિદેશના ભાગ નહીં ચાલે.
ટ્રેક્ટર ટ્રેક્ટર લાવી હોય હમણે, ટ્રેક્ટર હમણાં લાવી છે આઠ લાખ રૂપિયા, એટલે ચાર લાખ રૂપિયા આલો પરા, એટલે એના વર્તી ને ભાગ આલી લે, અડધો અડધો કઈ નાખશી.
બસ. હા હા, એમ એમ કરો,
એટલે એ જમી છે ને એમાં તમે છેડવા મળે, નહીં છેડવા મળે એક એક વીઘો, એમાં શું કરવાનું છે?
તો ચાલશે.
એમ કરો.
લાગે પડીને હે બાલાજી, કબૂલ છે?
બોલો
ઈ તો કબૂલ છે, પણ જે આ ડોશી ડોહાનો ખર્ચો છે ઈ કોનાલ છે?
હા,
બારમાનો
કેટલો ખર્ચો જોઈએ? બારમાં નહીં તો આલો પડશે, વ્યવહારે આલો પડે.
ઈ તો વ્યવહાર આલવો પડે ને.
અમે આ તો
એ આ છીકે જાય
તમે આયાના બે નંબરની વાત છે, પણ ખર્ચો તો તમારે જે છે આ અડધો તો આલો જ પડે,
રોવાયા નતા.
હારવો પડે.
ખર્ચાની વાત તો પેલી, પણ રોવા તો આપવું પડે એમ.
એ તો હજી વાત છે. હા, રોવા તો આવવું પડે ને તને.
પણ કહેતા જ ના કે નંબર બદલી નાખે એવાની.
તમે એ કેટલા મૂર્ખા છો, પણ તારે ડોશી ડોહાને રોવા ના આવ્યો એટલે શું કરવાનું તને?
એન મા બાપ હતા, મા બાપ.
મા બાપની વાત કરો યાર,
દુશ્મન
એ તો ખર્ચો હું આજે હેડો.
ખર્ચો નહીં
અત્યારે બધા ખર્ચા આલવા બેઠા પણ કોઈ મા બાપ ઘેર હોય ખબર નહીં પડતી કે વિદેશમાં હોય તો ભૂલી જવાના બધાને.
લાણી. આપણે છે દુનિયામાં ને તો મા બાપને એવું થાય ઘેર આવવું પડે આપણે.
અલ્યા દુશ્મન દુશ્મન ઘેરના ઓગણા આવીને રોઈને ગયા છે અને આ હગો ભય થઈને ના આવ્યો હું એમ કહું.
તાણી
એટલે હાગો છોકરો
અલ્યા હગો છોકરો એટલે મારો તો
અને
એને તો ભય થાય કે
ભય થાય ને એમ.
હા.
અને અરે
તમાર ભાઈ થાય.
તો
એકલા સેવા કરતા પા.
ના, એ તો વધો નહીં, સેવા કરતા મેવા મળવાની છે, એમ તો વધો નહીં,
તો પછી
હમ
પણ તમારે આવું ના કરે પાછું.
બોલો હવે મંજૂર થઈ ગયું તમારે આ બધું?
હવ થઈ ગયો મંજૂર.
મંજૂર થઈ ગયું? હવે ભે ભેગા રહો વળી તો કમ્પ્લીટ. હે, બરોબર છે ને?
હા, હજુ એમ કહું છું હું, હજુ વિદેશ જવું હોય તો હજુ હું જમીન આટલો ભાગે નહીં હાલ તમને કહું.
હા હા, ના એ તો બરોબર છે.
બોલો હવે જે જવાના
જવા છે વિદેશ?
આ આ છેલ્લે વખત તમારા પાસે છે, પછી આવીને કોઈ થાય નહીં.
ના ના ના.
તમારે કોઈ રહેવું તો રહો અને જાવ તો જાઓ, પછી ભાગ આખો દાડો અમે પાડેલો આવશે નહીં પાછા.
હવે મંજૂર થઈ ગયું.
મંજૂર થઈ ગયું ને તો રેડી વળી તાણ.
એ મંજૂર થઈ ગયું બોલો.
ભાવ બંધ રાવણ.
બસ તારે હું મળી મળીને રહેજો ને તમે વન ભાગ આવી એટલે તમારી લીલા લે થઈ જાય.
લે હાડો તાણ.
એ હારો અડો લડો મુકાજે ચા પા વડો તમને.
લે બધું હેડો.
આ મારો બનાસકોઠો આ કયો હજારો સાલ.